कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો આજે છે 5 જૂન અને વિશ્વ પર્યાવરણ દિવસ. તો પર્યાવરણ દિવસના દિવસે ખાસ વ્યુઅર્સને એક વસ્તુ કહેવાની કે દરેક લોકોએ જેટલા ખરેખર વૃક્ષો હોય ને એટલા વૃક્ષો વાવવા જોઈએ. વધારે નહીં તો વર્ષમાં એકવાર જ્યારે તમારો બર્થડે હોય ત્યારે ખાલી એક વૃક્ષ વાવો. જો અમારે સામે આ પ્લોટ છે, પ્લોટમાં અમે આ ત્રણે આંબા નાખ્યા છે. અત્યારે મસ્ત મોટા થઈ ગયા છે અને કેરી ઘણી આવે છે. આ છે બે લીંબુડી, એક લીંબુડી અહીંયા પાછળ છે અને બે સાઈડ એક એક જમરૂખડી. તો એક જમરૂખડી આ ખૂણામાં આવી છે અને એક જમરૂખડી છે આ ખૂણામાં. એટલે અમે તો અમારી આજુબાજુમાં જેટલા વૃક્ષો હોય ને એ પ્રમાણે વાવ્યા કરીએ છીએ. હજી જો મકાનની બાજુમાં બતાવું ને તો બોરસલીના ઝાડવા નાખ્યા છે. આ મારું ઘર છે, ઘરની બાજુમાં સાઈડમાં બોરસલીના ઝાડવા નાખ્યા છે. બોરસલીના ઝાડવા છે ને ખરેખર એટલા માટે નાખ્યા છે કે આમાં જે બોર આવે ને એ બોર પક્ષીઓ બહુ ખાય. અને પાછળના ભાગમાં અમારી સોસાયટીની વાડી આવી ગઈ. આ નાખ્યું છે બીલીપત્રનું ઝાડવું, કારણ કે બીલીપત્રનું ઝાડવું આમ તો પહેલેથી મને રંગદૂતમાં રહેતા તો અહીંયા નાખ્યું હતું. અને બીલીપત્ર ઝાડવું થોડુંક ગમે મને વધારે. અને ખરેખર એમ કહે છે કે ભાઈ 24 કલાક ઓક્સિજન આપે, એટલે એમાંય ફાયદાકારક છે. અને બીજું પવિત્ર ઝાડવું કહેવાય. બીલીપત્રનું ઝાડવું કે બીજું કોઈ પણ ફળ ફ્રૂટનું ખરેખર વૃક્ષ એક વાવવું જોઈએ. એમાં પછી કેવું થાય, અમુક સમય જાય ને એટલે તમને પોતાને જ એવું થાય કે ધારો કે 4-5 વર્ષ થયા હોય અને પછી જ્યારે મોટું થઈ જાય અને ફળ ફ્રૂટ કંઈક મળે આવવા, તો એ આપણને એમ થાય કે નહીં, આ વૃક્ષ આપણે વાવેલું છે. એટલે આમ અંદરથી થોડોક આમ ગર્વ જેવું લાગે કે ભાઈ આપણે હાથે વૃક્ષ વાવેલું હોય અને એના ફળ ફ્રૂટ આવે ને કોઈ ખાય તો એનાથી ખરેખર આનંદ આવે. તો એકાદું વૃક્ષ તો પર્યાવરણ દિવસે એકાદું વૃક્ષ તો વાવવું જ જોઈએ. તો બધાને નમ્ર નિવેદન છે કે બને ત્યાં સુધી એક એક વૃક્ષ વાવો. સવારમાં કહી દો, વાંધો ના. હાલો, જો આજે આમ તો ઘણા દિવસ પછી પ્રસંગમાં જઈએ છીએ. 2 મહિનાથી કેમ તો કે હતો જ નહીં, કેમ 2 મહિના પછી પ્રસંગમાં જવાનું છે ને પ્રસંગમાં છે આપણે પ્રવીણભાઈ, આપણે જે મહાબળેશ્વર હારે ફરવા આવ્યા હતા ને એની દીકરીનું શ્રીમત છે, એટલે આપણે તેડવા જવાનું છે.
કયું વિવાહ ફાર્મ છે?
હા, વિવાહ ફાર્મ. પેલા 5 વાગ્યાનો ટાઈમ હતો, પછી કે ગરમી બહુ છે ને, એટલે કે 6 વાગ્યે જાય.
હા, એ લોકો 6 વાગે જ નીકળ્યા.
એટલે પછી મોડું રાખ્યું. એને લગભગ વિધિના બધું પતાવી દીધું હતું.
હા, એ તો એને પતાવી દીધું હતું ને વહેલું, રવિવારે શ્રીમદ પતાવી દીધું હતું.
હા, એટલે તો અહીંયા જઈ અને આખી ટીમ આજ પાછી ભેગી થાય. કિશોરભાઈ ટીપા છે, પ્રવીણભાઈ ટીંબા છે, કમલેશભાઈ વકીલ છે અને હસુભાઈ છે.
હસુભાઈ છે
એટલે પાછી ટીમની આજ પાછી મુલાકાત કરીએ. તો ફાઇનલી પહોંચી ગયા. પ્રવીણભાઈ દીકરીનું નામ છે વૃતા, એના સીમંત સંસ્કાર વિધિનો પ્રોગ્રામ છે અને જઈએ હવે અંદર. આમ છે સારું કેમ જઈએ અંદર, કેવું ડેકોરેશન ને કર્યું છે. બેસી ગયા છો ઉપર.
રવિવારના.
એટલે અમે તો 4 દી
કોણ નવા?
આ નવો છે એને લઈ લે, આખે આખો લઈ લે.
નવા થોડા છે, આ જૂના જ છે.
આખે આખો. મને તો ક્યારેક વીડિયો બતાવો.
જો. હા, આ મુકેશભાઈ છે, પ્રવીણભાઈ ઓળખે તમારા મહાભારતમાં હારે હતા, એટલે પ્રવીણભાઈ દીકરીને તેડવા આવ્યા છે.
નહીં, આ 4 દીમાં નહોતો, 4 દીમાં નહોતો ને,
કેમાં નહોતા?
4 દિવસ ત્યાં નહોતો, એટલે નવો થયો ને આપણો.
બોલો રાજુભાઈ. ચંપારણ જાય છે. હવે તો ટિકિટ થઈ ગઈ હો.
એ ઓલું કર્યું તે પેકેજ પૂછી લીધું એનું વેવાયનું કેટલો ખર્ચો થાય છે કેમ તો આપણે એમ ચૂકવી દઈએ
હા, નહીં, એ તો પૂછ લીધું એને, ટિકિટ બિકિટ બુક થઈ ગઈ.
હે? આપણે તારીખ બારીખ આપે એટલે પ્રોગ્રામ જ કરવા તો 2 વર્ષથી ચંપારણની પત્ર ઠોક્યા કરી. જ્યારે હોય ને તો કે મારે ચંપારણ જવું, જ્યારે હોય તો ચંપારણ જવું. કાલે મેં ઈ તો કીધું હતું કે ઈ તો નવું લાવ્યા છે, ઈ કે એવું ચંપારણ વાળું.
હલો,
ઈ કે મને ખબર જ નહીં.
એક એક બ્રેડ લેતો બધા માટે.
કેવું રહ્યું કિશોરભાઈ ડિનર?
આવે
એમાં મજા આવે છે.
હે કિશોરભાઈ, ડિનર કેવું રહ્યું?
હા મસ્ત, કાંઈ કહેતા નહીં.
એમને અમારે ખાલી જોવાનું જ ને.
આ કોણે પડતું મૂક્યું?
તમારું છે
મારું તો અહીંયા રહ્યું.
એ કિશોરભાઈનું જ હોય, એ ન્યાય એવું કરતા હતા. કલાકાર તો મોટા,
દેખાય છે.
એ તો જોઈએ ને બધા કીધું
એ આને કરાવી, મને કે ડીશ ભરી નાખી. હવે ખાતો નથી.
તે કઈ ભરી લીધી તે બાજુ મૂકી દેવાય, ભરેલું હાલી મેળ્યો તે.
ભલે ભાઈ.
ને. આમ તો ન્યાય જમતા ન્યાય એવું કરતા. ડીશમાં તો હોય જ બધું.
સુભાઈ
ડાયટિંગ વાળા શું લીધું?
ભજીયા લીધા છે.
પછી કાલ ભજીયા ખાધા હતા.
તો ભજીયા પછી શું કરવું? આ બીજું શું ખાવું?
ઓલો હતો ને ફલાફલ હતો, એમાં ઓલો સલાડ હોય ને અંદરનું, એ ખવાય.
હમ સીજી હમ હમ બ્રેડ આવે ને ઉપરનું.
મને પછી ઘડીક ઈચ્છા હતી, મેં તો કાલ ભજીયા ખાધા એટલે આજ ભજીયા નથી ખાવા. પછી કાલે સૂપ જ પીધું, આજ રજા રાખી દીધી હાવ, એટલે કાલની એવરેજ થઈ જાય ને,
સૂપ તમને ભાવે એવું તો અમને બહુ તીખું લાગ્યું. કાંસા બેન બહુ તીખું હતું.
એ વાંધો નહોતો.
તમે જમી લીધું?
હા, સૂપ પીવાનો, ખાલી સૂપ પી લીધો. બોલા બધા જમી લીધો, હવે જાય.
કોનો બાપુજીને ખબર કાઢવા જાવ કિરીટભાઈને.
અત્યારે?
રીત અલા કે ગુલાબની ખોડિયાનગરની વાડીમાં છે કે ફોન કરજો.
તો જઈએ.
બાપુજીને ધબકારા બંધ ધીમા પડી ગયા, અમરેલી લીધા આપણે.
હલો, પ્રસંગમાંથી તો નીકળી ગયા અને પ્રોગ્રામમાં થયો છે ફેરફાર. પહેલાં જવાનો તો ફામે અને અગિયારી નક્કી નથી થતી, અગિયારી કાલે છે કે પ્રમદી?
આમ બંધ રહ્યું.
કાલે છે, કાલે.
કાલે નથી.
ઘણા પ્રમદી ગ્રુપમાં મેસેજ નાખ્યો ને તે અમુક કે પ્રમદી છે, અમુક કે કાલે છે.
રેવાની પ્રમદી છે.
રમવાની હોય તો કાલ છે.
એટલે નકર પછી અમે શું પ્રોગ્રામ કર્યો કે આજ આપણે જમી કરવી પછી વયા જાય ફામે, રાત રોકાઈને કાલે આખો દી રોકાવું. પણ હવે પાછું પ્રમદીનું કીધું એટલે પ્રોગ્રામ ચેન્જ કર્યો. હવે જવાનું છે કાલે બપોર પછી અને કાલની રાત રોકાવાનું. અને આજ જઈ આવીએ આપણે કિરીટભાઈને ઘરે, બાપુજીને દેહમાંથી આવ્યા છે એટલે ખબર કાઢી આવી અને બે આવીને એ કામ આજ પતાવી દઈ. પછી કાલ ઓલા નાકડે ફોન તો કર્યો હતો બધાને બે વાવવાનો, પણ હવે એમ હજી અડધી કલાક લાગે એવો છે, 8:30 થયા છે. એટલે કામ કરી ઘરે જઈ અને ઘરે જઈને પછી અડધી કલાક કરીને જઈ. ખરેખર જાનો વગર હોર તો જાનો પાછી ભેગી થઈ ગઈ.
રસ્તામાંથી પિકઅપ કરવા નતા પણ હાલતા હાલતા પોગી ગયા અમારી પહેલા બોલો.
એ બાને હલાય જાય ને અમારે.
હાલે ફાસ્ટ તમે.
હે જાનો? કાલે સાંજે ઠેઠ મળી
ઓલા
એમ નહીં, પણ તમે વિડીયો જોઈ લીધો?
ઓલા ભાઈ ગાડી
એ નહીં, તમે વિડીયો જોઈ લીધો કેટલું કામ કર્યું હતું? હા, તો વિડીયો જોઈ લેજો ને ભીમજી દાદાને બતાવી દેજો. હા. હે? તમે જેટલું કામ કર્યું બધું લીધું હતું કેમ?
અમે હાલતા હાલતા અમારી પહેલા
ત્યાં કામ કરીને કઈ કામ કરી કરીને આગળ તૂટી ગયો હોય તો એમ થાય બહુ કામ કર્યું હતું ને પછી તમારે
તાવ આવી ગયો. કેટલું કામ કરે તો વિડીયો લીધું ન હોય.
કે 5 વાગ્યા નાખી વાળી કે 8 વાગ્યા લગી.
એ તમે વિડીયો લીધું.
હાલો, જો આવ્યા બાપુજીને ખબર કાઢવા, પણ બાપુજી પાછા ગયા છે અત્યારે દવાખાને, તાવ આવ્યો છે ને તે. કેમ છે મોટા બા, સારું છે ને?
હવે આ જની હાલ્યા કરીએ અમે.
બસ તેમ જ હોય.
આ જો આ બે જો કપડાં જો તો
મેચિંગ કર્યા, કપડાં મેચિંગ.
આમ બે થોડા ત્રણે ચારે કર્યા છે. અમારે બે ના છે, તાર મમ્મીના છે, તાર પપ્પાના છે, બધાના છે.
એક જ અલગ છો જાનો. તે બાર મેચિંગ કર્યું.
એ મને સવારમાં ફોન કરી દે જાનો કે આજ મેં આવા કલરના કપડાં પહેર્યા. ખરેખર.
તમે કેમ એનું બધું માનતા જ હોય?
તો કોનું માને? મારું નથી માનતા થઈ. પર પાછા નવા મહેમાન આવી ગયા. એના બેન કેમ છે? હે બેન, સારું છે?
અને જો બાપુજી દવાખાને બતાવી આવ્યા. અત્યારે તાવ આવી ગયો ઓલો ભાઈ. હા, અને દેહમાં ઓલો બીમાર પડ્યા શું થયું હતું?
એટલે ખાલી ચક્કર આવતા હતા.
હા.
અને પરસેવો મૂક્યો હતો.
હમ હમ હમ.
ધબકારા ઘટી ગયા.
એ તો નોર્મલ જ કીધું ને, પછી બીજું કે નથી.
એટલે 53 હતા, એટલે આમ નોર્મલ.
હા હા
તો કઈ એવું નથી. હા, એ નોર્મલ કીધું ભાવેશભાઈ. હા.
અમારે છે કિરીટભાઈના બાપુજી અને મારા બાપુજીના મોટા ભાઈ છે. તમે લગભગ ક્યારે જોયા તો નહીં હોય, આ તમને બતાવી દઈએ. હે જાનું, જો કાલે પાછું આપણે ફામે તો જવાનું છે અને આપણે અડધું નીંદવાનું બાકી રહ્યું છે ને, અડધો બાકી રહ્યું છે એ નીંદવાનું.
આશીષ કેમ બહાર?
હું નહીં આવું.
તો શું કરે તું? તું ઘરે રે.
હા.
આ તો ઓલાને લઈ લેજે, નૈતિક ને વેદાંત ને, આ ભલે ઘરે રહે. હા, નૈતિક તમારા ખરેખર છે ને, તમારા પરિવારનો ડાયમ ડાયો છોકરો ને તો નૈતિક છે.
કાઢવા હતા ને આમાં.
બધાયનો છે ને. હે?
એ તમારો બ્લોગ નથી જોતો.
એને મોકલે કે ભાઈ જોઈએ એમ. નથી ડાયો નથી.
ખોટો વખાણ કરવા.
કાંઈ નહીં, સારું. હલો, જો બેહીને હવે નીકળે ને આજનો બ્લોગ આપણે અહીં જ પૂરો કરવાનો છે.
તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
હા.
કોમેન્ટ
સબસ્ક્રાઇબ બહુ ધીમે ધીમે કરે, સબસ્ક્રાઇબ ફટાફટ કરજો.
કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
ભૂલતા